નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આતંકવાદ વિરોધી અેનસીટીસી અટવાયું, વિરોધના વંટોળમાં નિતિનના નિવેદનથી હોબાળો, કોંગ્રેસ આક્રમક મૂડમાં. મોદીએ છોડ્યા મીડિયા પર વાકબાણ, નીતા અંબાણી માં અંબાના દરબારમાં. ગુમ બાળકોને લઈ પ્રતિક ઉપવાસ, પોલિયો ફાઉન્ડેશન ઉજવી રહ્યું છે રજત જયંતિ વર્ષ. સમાચાર જોઈએ વિસ્તૃતમાં.
ગુજરાતના નક્કર વિકાસનો પાયો તો કોંગ્રેસે નાખ્યો હતો.
વર્ષોની વિકાસ ગાથા નથી કોઈ એક ના કામ. વર્ષોની વિકાસ ગાથા નથી કોઈ એક ના કામ.
કોંગ્રેસની સરકારોએ સમાજના સંતુલિત વિકાસની નીતિ અપનાવી હતી. ખેડૂતો, માલધારીઓ કે સમાજના અન્ય સામાન્ય વર્ગના ભોગે ગણ્યા ગાંઠ્યા ઉદ્યોગપતિઓનો વિકાસ નહોતો કરાતો. મોટા ઉદ્યોગોની સ્થાપના રાજ્યના અવિકસિત વિસ્તારોમાં જ કરવામાં આવતી. ગુજરાતનો વિકાસ કોઈ એક વ્યક્તિ કે કોઈ એક સરકારને નહીં, ગુજરાતની જનતાને આભારી છે. કોંગ્રેસ ગુજરાતની પ્રગતિની ભાવનાને સલામ કરે છે. ગુજરાત પ્રારંભથી જ પ્રગતિશીલ.
વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહની અધ્યક્ષતામાં આજે તમામ રાજ્યના મુખ્યમંત્રીઓ સાથેની મહત્વપૂર્ણ બેઠક અેનસીટીસી મુદ્દે યોજવામાં આવી છે. આતંકવાદ વિરોધી કાયદાના ગઠન માટે કેન્દ્ર સરકારે એનસીટીસીની રચના કરી રાજ્ય સરકારનું સમર્થન મેળવી આતંકવાદને ડામવાનો હેતુ સ્પષ્ટ કર્યો, પરંતુ સામે પક્ષે 10થી 12 જેટલા રાજ્યોએ આ કાયદાનો વિરોધ કર્યો છે. ગુજરાત, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ તેમજ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અખિલેશ યાદવે પણ વિરોધનો સૂર રેલાવ્યો છે. તો ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ કાયદાનો વિરોધ કરતા જણાવ્યું હતું કે આનાથી રાજ્યોની સ્વાયત્તતા પર તરાપ લાગશે અને કેન્દ્ર દ્વારા પોતાનો મનસ્વી મનસૂબો પાર પાડવા આતંકવાદની આડમાં કામ લેવાશે. આજે મહત્વપૂર્ણ ગણાતી બેઠકમાં વડાપ્રધાન મનમોહનસિંહ અને ગૃહમંત્રી પી ચિદમ્બરમે એનસીટીસીની જરૂરિયાતને જણાવીને રાજ્યોનું સમર્થન માંગ્યું, તો 12 રાજ્યોના મુખ્યમંત્રીઓએ વિરોધ વ્યક્ત કર્યો છે. અેનસીટીસી દ્વારા આતંકવાદને જડમૂળથી ડામી શકાશે તેવું ડોક્ટર મનમોહનસિંહે જણાવ્યું હતું, પરંતુ હવે એનસીટીસીએ વિવાદનો વંટોળ શરૂ કર્યો છે. શહેરી વિકાસ મંત્રી નીતિન પટેલના નિવેદનને લઈને ભારે રાજકીય ઉહાપો વધી ગયો છે, ત્યારે કોંગ્રેસ પણ રાજ્યભરમાં મંત્રીના નિવેદનનો વિરોધ કરતું નજરે પડે છે. રાજ્યના પાટનગર ગાંધીનગર મહાનગરપાલિકાને ભિખારી કહેનાર નીતિન પટેલના નિવેદનને કડક શબ્દોમાં કોંગી નેતાઓએ વખોડી કાઢ્યું છે. તો પાટનગર સહિત અમદાવાદમાં પણ ઠેર ઠેર વિરોધ પ્રદર્શિત કરવા કોંગી કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી ગયા છે. ક્યાંક પુતળા દહન તો ક્યાંક સૂત્રોચ્ચાર કરી મંત્રીના મનસ્વી નિવેદનની નિંદા થઈ રહી છે. શુક્રવારે પાટનગરના પથિકાશ્રમ ખાતે ગાંધીનગર શહેરના કોંગી નેતાઓએ રાજ્યની ભાજપ સરકાર, નરેન્દ્ર મોદી અને શહેરી વિકાસ મંત્રી નીતિન પટેલ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.
ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મહેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે ધનસંગ્રહ યોજના અને પાર્ટી ફંડના નામે ભાજપ રૂપિયા ઉઘરાવે છે અને તેના જ મંત્રીઓ કોંગ્રેસને ભિખારી કહે છે, તે તો ક્યાંનો ન્યાય, તેવો વેધક પ્રશ્ન પણ કર્યો હતો. ગુજરાતનું મીડિયા દિલ્હીમાં બેઠેલી સરકારના ઇશારે કામ કરે છે. આ શબ્દો છે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના. ભાવનગર જિલ્લાના બોટાદમાં શુક્રવારે કૃષ્ણસાગર અને કાનિયાડ તળાવને નર્મદાના નીરથી છલકતું કરવા તેને પાઇપલાઇનથી ભરવાના કામના ખાતમુહૂર્ત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ નાવડથી બોટાદ સુધીની પાઇપલાઇનને પણ ખુલ્લી મુકાઈ હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના મીડિયા પર વરસી પડ્યા હતા. મોદીએ જણાવ્યું હતું, અહીં રિપોર્ટિંગ માટે આવતા પત્રકારો અને ફોટોગ્રાફર મિત્રો ખરેખર ખૂબ જ મહેનત કરે છે, પરંતુ અખબારના સર્વેસર્વા એવા જવાબદારો દિલ્હીમાં બેઠેલી કોંગ્રેસની સરકારની સૂચના મુજબ રાજ્ય સરકાર વિરુદ્ધ અહેવાલો પ્રસિદ્ધ કરે છે.
આ સરદાર પટેલના વારસદારો છે, અમને ઝૂકવાનું મંજૂર નથી. અમે સત્યના માટે કામ કરીએ છીએ, અમે વિકાસના માટે કામ કરીએ છીએ, અમે પ્રજાના હિત માટે કામ કરીએ છીએ. અમારે વિકાસ સિવાય અમારો કોઈ મંત્ર નથી. અને વિકાસની આડે આવનારા લોકોને ગુજરાત ક્યારેય સહન નહીં કરે ભાઈઓ. અને ચારે તરફ વીજળીના કારખાના નખાવાનું ચાલુ કર્યો, સોલાર એનર્જી સુધી પહોંચી ગયા, વિન્ડ એનર્જી સુધી પહોંચી ગયા. અને આજે દિલ્હીને બતાવી દીધું, તમને વીજળી ના હોય તમને કહેજો. સાહેબ, પ્રધાનમંત્રીના ઘરમાં જનરેટર ચાલે છે. આ મારા શબ્દો લખી રાખો સાહેબ, આ દેશના પ્રધાનમંત્રીના ઘરમાં જનરેટરથી વીજળી લેવી પડે એવા દિવસો આવતા હોય છે. આ ગુજરાતના ગામડામાં હીરાની ઘંટીઓ ચાલતી થઈ ગઈ, જનરેટરની જરૂર ન પડે એ કામ અમે કરી બતાવ્યું. અને હું તો કહી રાખું છું, મને એકવાર શીલા દીક્ષિત મળ્યા હતા, મને કહેતા હતા, મોદીજી અમારા દિલ્હીને કંઈક કરો ને, અમે અંધારું છે, વીજળી આપો ને. મેં કહું આપી. પ્રધાનમંત્રીના ઘેર, સોનિયાબેનના ઘેર અજવાળું થતું હોય તો સારું છે.
જોકે અત્યાર સુધી માત્ર અંગ્રેજી મીડિયા જ મોદીની આંખે ચડ્યું હતું, પરંતુ હવે ગુજરાતી મીડિયાને પણ મોદીએ આડે હાથ લઈ નવો વિવાદ ઉભો કર્યો છે. વાકબાણો સામે અખબારી આલમમાં ભારે કોલાહલ પણ મોદીના આ વાકપ્રહારોને વખોડી કાઢ્યા હતા. વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ચૂંટણીઓ માથે આવે ત્યારે મોદી નાટકો કરીને પ્રજાને ગુમરાહ કરે છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શુક્રવારે જાણીતા ઉદ્યોગપતિ અંબાણી પરિવારની પુત્રવધુ નીતા અંબાણી સહિત પરિવારે મા અંબાના દર્શન કર્યા હતા. જગતજનની મા અંબાના દરબારમાં શીશ ઝુકાવી નીતા અંબાણીએ પૂજા અર્ચના કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિલાયન્સ ગ્રુપના મુકેશ અંબાણીના પત્ની અને આઈપીએલના મુંબઈ ઇન્ડિયન્સ ટીમના માલિક એવા નીતા અંબાણી હવાઈ માર્ગે અંબાજી પહોંચ્યા હતા. અહીં મા અંબાની શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન અર્ચન કરી પોતાની ટીમના ભવ્ય વિજય માટે પ્રાર્થના પણ કરી હતી. ગુજરાત રાજ્ય શાંતિ, સલામતી અને સમૃદ્ધિનું પ્રતીક. ભારત દેશના અન્ય રાજ્યોની સરખામણીમાં શ્રેષ્ઠ રાજ્યમાંનું એક ગુજરાત રાજ્ય, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ શાંત અને સલામત રાજ્યમાં બાળકોને ઉઠાવવાના કિસ્સાઓ, નકલી પોલીસ દ્વારા વૃદ્ધોને લૂંટવાના કિસ્સાઓ, ચેઇન સ્નેચરો અને ઠગ ટોળકીઓ દ્વારા સામાન્ય પ્રજાને લૂંટવાના કિસ્સાઓનો ધરખમ વધારો થયો છે. તેવા ગુનાઓને રોકવા માટે સમાજ એક થાય, જાગૃત થાય તેમજ 2 દિવસના જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે સંસ્થા દ્વારા 2 દિવસના જનસમર્થન ઉપવાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
એનું એક માત્ર કારણ છે કે અમે હેલ્પ એન્ડ સેવ મી નામની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી છે. એ ડોક્યુમેન્ટરીના માધ્યમથી અમે લોકોને નકલી પોલીસ, ચેન સ્નેચરો અને બાળકો ઉઠાવતી ગેંગોની મોડસ ઓપરેન્ડી માટે માહિતગાર કરવા માંગીએ છીએ. આજે જે પણ બનાવો બને છે, આપણે બધા પોલીસ અને સરકારને જવાબદાર ગણીએ છીએ કે સરકાર કશું નથી કરતી, સરકાર ઊંઘે છે, પોલીસ ઊંઘે છે. પણ મારા ખ્યાલ મુજબ જે પણ બનાવ બને છે એ બધા પબ્લિકની હાજરીમાં બને છે, કોઈ પોલીસની હાજરીમાં કે સરકારની હાજરીમાં નથી બનાવતો. પબ્લિકે જાગૃત થવાની જરૂર છે. અમારા ઉપવાસ કરવાનું કારણ પબ્લિકને જાગૃત કરવા માટેના છે કે આજે આવા કોઈ પણ બનાવ આપણી આજુબાજુમાં બને છે તો આપણે બધા જાગૃત થઈને આવા ગુનાઓને રોકવા જોઈએ અને પોલીસને માહિતગાર કરવી જોઈએ. કારણ કે જ્યાં સુધી આપણે આવા ગુનાઓને અંકુશ નહીં લાવી શકીએ ત્યાં સુધી આ ગુના આમને આમ બનતા રહેશે. આજે જાહેરમાં બને છે, કાલે આપણા ઘરમાં બનશે. એટલે આપણે બધાએ ભેગા થઈને આવા ગુનાઓની સામે અંકુશ લેવો જોઈએ. એ માટે થઈને આજે અમે ઉપવાસ કર્યા છે.
ઉપરોક્ત બનાવો ધોળે દિવસે અને પબ્લિકની અવરજવરવાળા વિસ્તારોમાં જ બનતા હોય છે, પરંતુ સમાજની આળસ, સ્વાર્થીપણું અને મારે સુની નીતિના કારણે આવા ગુનાઓ કરવા ગુનેગારોને મોકળું મેદાન મળે છે. માટે જનસમર્થન ઉપવાસના કાર્યક્રમ દ્વારા લોકોને એક થવાની અને આવા ગુનાઓ માટે જનજાગૃતિ લાવીને પોલીસની મદદ દ્વારા તેને રોકવાની અપીલ કરવામાં આવશે. આપની સાથે આવા બનાવો નથી બન્યા તો બની શકે છે, માટે જાગૃત થાઓ, પોલીસની મદદ કરો અને આવા ગુનાઓને અટકાવો. શારીરિક ઉણપ ધરાવતા અનેક બાળકોની સહાય માટે અથાગ કામ કરનારી સંસ્થા પોલિયો ફાઉન્ડેશનનું આ રજત જયંતિ વર્ષ છે. 1948માં શરૂ થયેલી સંસ્થા ડાયાબિટીક રેટિનોથેરેપી દર્દીઓની સારવાર પણ પૂરી પાડે છે. ડાયાબિટીસ ધરાવતા દર્દીઓમાં અંધાપો આવતા રોકે છે. અનેક સુવિધાઓ અને દર્દીઓની સારવાર માટે હંમેશા અગ્રક્રમે રહેતી આ સંસ્થા આ વર્ષને પોતાનું રજત જયંતિ વર્ષની ઉજવણી કરી રહી છે. આ પ્રસંગે અમદાવાદના જાણીતા રાજપથ ક્લબ ખાતે મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળ ગુજરાતી અને ખૂબ જ જાણીતા ગઝલ ગાયક મનહર ઉધાસ ઉપસ્થિત રહી શ્રોતાઓને ડોલાવશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.